કેટલાક સરકારી બાબુઓ જાણે આમ જનતાને હેરાન કરતા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સરકાર દ્વારા દિવ્યાંગો માટે યોજનાઓ બહાર પડાય છે જોકે કેટલાક અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા ન માંગતા હોય તેવા આક્ષેપ સાથે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી છે સુરત કલેક્ટર પહોંચેલા દિવ્યાંગોએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવાની યોજનાને બહાર પાડી જોકે સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાઓનો લાભ આપવા માંગતા નથી જેને લઈને કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકો સાથે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અત્યુદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ના આપતા હોવાની દિવ્યાંગોએ રજૂઆત કરી હતી તો દુર્તા પગ હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરી આવી દિવ્યાંગો એક જિલ્લા કલેક્ટર વાત કરી હતી અને જણાવ્યું હતું કે સરકાર યોજના બહાર પાડે છે પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી કે અમને જે દિવ્યાંગ લોકોને જે અમારો હક છે કે જે બીપીએલ અંતોદય રેશન કાર્ડ છે જે મળવા પાત્ર છે તે દિવ્યાંગોને જલ્દીને જલ્દી મળી જાય અને દરેક દિવ્યાંગો પોતાનું જીવન ગુજરાન સારી રીતે ચલાવી શકે એટલા માટે અમે દિવ્યાંગોને અંતોદય રેશન કાર્ડ અપાવવા માટેનું આવેદનપત્ર શ્રી કલેક્ટર કલેક્ટર શ્રીને અને શ્રી જિલ્લા પુરવઠાધિકારી સાહેબને આપવા માટે આવ્યા હતા અમારા સાથી દિવ્યાંગ મિત્રો પણ અમારી સાથે હતા અને બંને સાહેબો તરફથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે એમને કહેવામાં આવ્યું છે કે તમારી કામગીરીને ઝડપી કરીશું અને તમારી તમામ બાબતો છે ને તેને ધ્યાનમાં લઈ અને અમારાથી જે કાંઈ દિવ્યાંગોને લાભ મળશે તે લાભ આપાવવાની કોશિશ કરીશું અને સત્વરે દરેક દિવ્યાંગોને બીપીએલ અંતે જે રેશન કાર્ડ મળી જાય તેવી કામગીરી કરવાની અમને જે અમે ત્રણ ટ્રસ્ટો આવ્યા હતા આધાર ડિસેબલ અને સેવા દિવ્યાંગ ટ્રસ્ટ અને દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આ ત્રણેય ટ્રસ્ટીઓને રૂબરૂ બોલાવી અને અમને આશ્વાસન આપ્યું છે અને એ પ્રમાણે અમે એની જે આશ્વાસન છે એ માન્ય રાખી અમારા દિવ્યાંગ રત્ન મિત્રોને કહીએ છીએ કે થોડી ધીરજ રાખજો સમય લાગશે ચોક્કસ તમને કેટલાક સરકારી બાબુઓ દ્વારા ખોટી રીતે દિવ્યાંગોને હેરાન પરેશાન કરાય આક્ષેપો કરાતા હવે દિવ્યાંગોને તાત્કાલિક સરકારી યોજના લાભ મળે તેવી માંગ કરાય છે બ્યુરો રિપોર્ટ